આપનો પરિચય ના ઘટના શું બની છે, કઈ જગ્યાએ બની?
આ જે ઘટના બની છે એ મારા ભત્રીજા હતા, કનુભાઈ ધનાભાઈ ચૌહાણ.
શું નામ હતું? શું આખી ઘટના શું બની?
આખી ઘટનામાં એ ત્યાં આગળ દરરોજ ઓટો લઈને જતો હતો, એક જ જગ્યાએ બેસતો હતો. જવાહરનગર ફાટક, રેલવે ફાટક કરીને એની આગળ સામે દુકાન છે, એ ઓટલા પર બેસીને વજન કોટો વજન કરતો હતો એમ.
હમ.
2 રૂપિયા લઈને 1 રૂપિયો લઈને એ રીતે, મોટાના 2 રૂપિયા, નાનાના 1 રૂપિયા એમ.
હા.
એ રીતે હોય તો બેસતો હતો અને પછી એને અનુકૂળ આવે એ રીતે પછી ગલીમાં જઈને દારૂ પીતો હતો. અને અત્યારે દારૂ પીધેલી હાલતમાં જે એક્સપાયર થઈ ગયો છે એમ.
દેશી
એ દેશી દારૂ.
તો દેશી દારૂ પીવો? તો કેટલા જણ મરી ગયો, કઈ જાણવા મળ્યું?
મારા જ નજરમાં 3 જણ મરી ગયા અત્યારે અમારા.
દેશી દારૂ પીવો
હા, એ તો એવું જ હશે ને એમ.
તો કઈ જગ્યાએ મળતો હતો એ દારૂ?
હા,
કઈ જગ્યાએ, કયા વિસ્તારમાં દારૂ મળતો હતો?
એ બાજુ જ મળે છે ને ફાટક આગળ, જવાહરનગર ફાટક કરીને રેલવે ફાટક, એટલા ઇલાકામાં ગમે તો મળતો હશે. તો આ કાયમ પીતો હતો જેમ
હમ.
હેબિટેડ હતો.
બરાબર.
અને અત્યારે આ કોઈ ગમે તે કોઈ ઝેરી પદાર્થ જે હોય એમાં આવી ગયો, એમાં એ એક્સપાયર થઈ ગયો એમ.
તો તમે પછી અહીં કેવી રીતે લાયા?
અહીંયા આગળ 108માં લાયા. અમારો પુત્રો છે જેને લઈ આવેલો.
नाम?
मेरा बलवीर सिंह।
हाँ, क्या पूरा हादसा क्या हुआ?
मेरे जीजा जी थे जो पानी पूरी बेचने गए थे SRP Jawahar Nagar side, वहाँ दारू पी के वहीं पड़े हुए थे, तो उनको तत्काल खबर मिली तो यहाँ लेके आए सिविल अस्पताल में, तो यहाँ डॉक्टरों ने मृत घोषित कर दिया उनको।
कौन सी दारू थी?
देसी दारू।
कहाँ मिलती?
ये जवाहर नगर, साई नगर फाटक बाजू जवाहर नगर में।
तो कैसे मालूम पड़ा आपको क्या दारू पी के मर गए?
तो 3 लोग थे साथ में ना, तीनों जनों ने पी है दारू, तो तीनों जने वहीं पड़े मिले, तो वहीं से तीनों जने को यहाँ लाया गया अस्पताल में, तीनों जने खत्म हो गए। तो डॉक्टर ने बताया कि दारू पी है।
क्या क्या नाम है उन लोगों का?
ये अब मैं अपने जीजा जी का नाम जानते, उनको तो नहीं जानते। मेरे जीजा जी का नाम था योगेश कुमार सन ऑफ गंगाराम कुशवाहा।
उनकी मौत कैसे हुई, क्या लगता है आपको?
दारू पी के हुई है।
हर रोज साथ में ही दारू पीने जाते थे ये लोग?
हाँ, वही धंधा करने जाते तो वही पीते हैं। अब क्या मालूम साथ में पीते हैं कि आज ही साथ में पी है, तो मालूम नहीं
आपको कैसे मालूम पड़ा कि दारू पी है?
मेरे। यहाँ आके जब यहाँ सब लोगों ने बताया ना कि डॉक्टर नर्सों ने कि दारू पी है।
डॉक्टर ने बताया?
हाँ।
और वो उधर ही खड़े थे, पड़े थे।
हाँ हाँ,
यहाँ कैसे लेके आए?
यहाँ वहाँ से एम्बुलेंस बुलाया था, एम्बुलेंस में लेके आए थे यहाँ पे।
પરિચય આ સમગ્ર ઘટના બની છે, તમે સિવિલમાં આવ્યા છો,
ગોકુલ શાહ, નડિયાદ નગરપાલિકા પૂર્વ સભ્ય. આજે અમને ફોન આવ્યો કે ભાઈ આવી કંઈક ઘટના બની છે કોઈક પ્રવાહી પીવાથી, એટલે અમે નડિયાદ સિવિલમાં દોડતા આવ્યા અને એના પરિવારજનોને મળ્યા. પરિવારજનોએ કીધું કે આ દારૂ પીવાથી આ ઘટના થઈ છે અને મૃત્યુ પામ્યા છે. નડિયાદમાં એક જવાહરનગર વિસ્તાર છે, એમાં વર્ષોથી એક જ વ્યક્તિ દારૂ વેચતો હતો અને એના ત્યાં લોકો કાયમી કસ્ટમર કહીએ તો પણ ચાલે કે એ લોકો દરરોજ જતા હતા. એમના પરિવારજનો એવું કહે છે પાણીપુરીની લરીવાળો છે, સામાન્ય એક રંગકામ કરવાવાળો વ્યક્તિ છે, હવે સામાન્ય માણસો છે. સરકારમાં અમે વારંવાર રજૂઆત કરેલી છે કે આ બાબતની કે જે નડિયાદની આજુબાજુના વિસ્તારમાં દારૂ ચાલે છે, દારૂ વેચાઈ રહ્યો છે, ઇંગ્લિશ દારૂ હોય, દેશી દારૂ હોય, પણ કોઈ જાતનું એની ઉપર કોઈ એક્શન લેવામાં આવતા નથી. અરે કેમ, કોનું દબાણ છે એ કોઈ કશું ખબર પડતી નથી. અને આ ઘટના જે બની છે એ અમે એને વખોડીએ છીએ.
ગોકુલભાઈ, કેટલી વાર રજૂઆત કરી છે તમે દારૂ બાબત?
અમે વારંવાર મૌખિક રજૂઆતો કરી છે. હમણાં અમારા શહેર પ્રમુખ હાર્દિકભાઈ લેખિતમાં પણ રજૂઆત કરી, 3 મહિના પહેલા પીએમઓ ઓફિસ સુધી પણ રજૂઆત કરી હતી. પણ જવાબ આવે કે ભાઈ અમે ઘટના ઉપર જે અધિકારીનો હોય એને લખીને મોકલી આપે કે ભાઈ તપાસ કરજો, પણ કોઈ જાતનું તો પણ એને એક દિવસ બંધ રાખે, બીજા દિવસથી એને જગ્યા ઉપર દારૂ ચાલુ થઈ જાય. અમે જનતા રેડ કરવાનો બી પ્રયત્ન કર્યો છે, પણ ઉપરથી અમારા કાર્યકર્તા ઉપર જ પોલીસ ફરિયાદ કરે ખોટી રીતે કે ઘરમાં પેસી ગયા હતા અને આવી રીતે એમ કરવા, અને એને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો આ ત્રણનો જવાબદાર કોણ? આ ત્રણનો જવાબદાર કોણ જે મૃતક છે?
ત્રણ આ જે વર્ષોથી અહીંયા આગળ પોલીસ તંત્રમાં વહીવટદાર તરીકે કામ કરી રહ્યા છે એ લોકો આના જવાબદાર કહેવાય.
સિવિલમાં અત્યારે તમે મુલાકાતે આવ્યા, શા માટે, શું કહેશો?
અમને ફોન ઉપર જાણ થઈ કે કોઈ અગમ્ય પ્રવાહી પીવાથી જવાહરનગરમાં ત્રણ વ્યક્તિઓને તાત્કાલિક સિવિલમાં લઈ ગયા છે અને મૃત્યુ પામ્યા છે. જેવી જાણ થતાં અમે અમારી કોંગ્રેસની ટીમ સાથે નડિયાદ સિવિલની મુલાકાતે આવ્યા અને આવ્યા ત્યારે જાણવા મળ્યું અહીંના ડૉક્ટરોને પૂછવાથી કે કોઈ ઝેરી કેમિકલ પીવાથી, પ્રવાહી પીવાથી ત્રણ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. પણ જ્યારે તેમના પરિવારજનોને મળ્યા ત્યારે એવી ખબર પડી કે આ દેશી દારૂ હતો અને દેશી દારૂ પીવાથી એ લોકો મૃત્યુ પામ્યા છે.
હાર્દિકભાઈ, તમે અગાઉ રજૂઆત કરી છે, ક્યાં ક્યાં રજૂઆત કરી?
મેં આજથી 5 મહિના પહેલા મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, પ્રધાનમંત્રી શ્રી ભારત સરકાર, અમિતભાઈ શાહ ગૃહમંત્રી ભારત સરકાર, ડીજીપી સાહેબ ગુજરાત રાજ્ય, ગૃહ સચિવ ગુજરાત રાજ્ય, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, શક્તિસિંહ ગોહિલ સાહેબ રાજ્યસભા સાંસદ, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ, અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા, આ બધી જ જગ્યાએ લેખિતમાં અને મેલથી રજૂઆત કરેલી છે. જેમના આ દારૂબંધી નાથવા માટે એમના કાગળો પણ અમને મળેલા છે.
ગાંધીના ગુજરાતમાં દારૂ આવે છે ક્યાં?
ગાંધીના ગુજરાતમાં દારૂ બધી બોર્ડરો ઉપરથી આવે છે કે જે બધું મિલીભગતથી ચાલતું હોય છે.
આ કયા કયા વિસ્તારની અંદર ઘટના બની?
આ નડિયાદના વોર્ડ નંબર 3માં જવાહરનગર વિસ્તારમાં આ બનાવ બનેલો છે.
કોને જવાબદાર સમજો છો?
હું આની અંદર જે છેલ્લા 22 22 24 24 વર્ષથી નડિયાદની અંદર પોલીસના વહીવટદારો છે તેઓને આનો જવાબદાર માનું છું અને એ લોકોને કારણે 24 24 વર્ષથી જ્યારે નડિયાદમાં હોય ત્યારે ખૂંદે નડિયાદની એક એક ભાગોળથી એ લોકો જાણીતા હોય છે. અને આ લઠ્ઠાકાંડ નડિયાદમાં પહેલીવાર આ જ જગ્યા ઉપર અગાઉ પણ લઠ્ઠાકાંડ થયેલો છે અને હમણાં ટૂંક સમય, થોડા સમય પહેલા પણ ત્યાં ઇંગ્લિશ દારૂ એ જ વિસ્તારમાંથી મળી આવેલ છે.
આગળ હવે શું કોંગ્રેસ?
આગળ અમે સમયને જોતા આ પરિસ્થિતિ અત્યારે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. અમે ફરીથી પ્રધાનમંત્રી કાર્યાલયથી માંડીને જિલ્લાના એસપી સાહેબ, કલેક્ટર સાહેબને આ વિશે આવેદનપત્ર આપીશું. મારું ચોક્કસ માનવું છે, ભલે ગુજરાતની અંદર ગમે ત્યાં દારૂ મળતો હોય, વેચાતો હોય, પણ આ મારી આ નડિયાદ સુપ્રસિદ્ધ ભૂમિ છે, સરદાર પટેલની જન્મભૂમિ છે, જ્યાં દારૂ વેચાવું અને હાલ અહીંયા રામકથા ચાલી રહી છે, દેશ વિદેશથી લોકો આવ્યા છે, નડિયાદની અંદર મોટું મેળાનું આયોજન થઈ રહ્યું છે, છતાં પણ આ પોલીસ વહીવટદારોની અણસમજના કારણે આજે આટલો મોટો લઠ્ઠાકાંડ થઈ ગયો. ભગવાનને એટલી પ્રાર્થના છે કે અહીંયાથી વિરામ આપે, હવે બીજા કોઈ લોકો મૃત્યુ ન પામે તેવી ભગવાનને પ્રાર્થના છે.
કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
આ લોકોને જે 22-22 વર્ષોથી, 24 વર્ષથી એક જ જિલ્લાની અંદર ને વારંવાર નડિયાદમાં ને નડિયાદમાં ફરજ બજાવે છે, બદલી કરવા છતાંય તેમના મોબાઈલના લોકેશનો નડિયાદમાં મળે છે, એવા લોકોને તાત્કાલિક બદલી તો ઠીક, સસ્પેન્ડ કરવા જોઈએ, કારણ કે આની અંદર એ જ વહીવટદારોનો હાથ છે. આજે જે આ લોકો મૃત્યુ પામ્યા છે એમાં એ વહીવટદારોનો હાથ છે. એમને તાત્કાલિક બદલી કરી અને સસ્પેન્ડ કરીને એમના ઉપર કાર્યવાહી કરવા જોઈએ, જ્યારે ફરી આ પોલીસ ખાતામાં ના આવે એવો દાખલો બેસાડવો જોઈએ.